જામકંડોરણાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ગરબા રમાયા. આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને આશા વર્કરો ગરબે રમતા દ્રશ્યો. વકરતા રોગચાળા વચ્ચે આરોગ્ય કેન્દ્રમાં રાસ ગરબા યોજાતા વિવાદ થયો છે. જામકંડોરણાના ધોરીધાર ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે. આરોગ્ય કેન્દ્રમાં રાસ ગરબાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. વિડીયો વાયરલ થતા આરોગ્ય વિભાગ પર પણ ગંભીર સવાલો ઉઠ્યા છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો અને આ મુદ્દે સંવાદદાતા હરેશ જોડાયેલા છે. હરેશ, આરોગ્ય કેન્દ્રમાં ગરબા રમાયા હતા, એક તરફ ગંદકી પણ હતી, રોગચાળો પણ હતો, વિવાદ થયો છે, અપડેટ શું?
ધ્રુવિસા, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો કહી શકાય કે ઘણા સમયથી રોગચાળો છે તે ફેલાઈ રહ્યો છે. કહી શકાય કે જે મોટા પાટણવાવ અને જામકંડોરણાની વિસ્તારની અંદરમાં જીવજંતુનો પણ ત્રાસ છે, તેને લઈને લોકો છે તે બીમાર પડી રહ્યા છે. ત્યારે સોશિયલ મીડિયામાં છે તે વિડીયો છે તે વાયરલ થયો છે. કહી શકાય કે ધોરીધાર ગામમાં જે કેન્દ્રમાં જે દાંડિયા રાસ રમતા જે કર્મચારીઓ છે તે દેખાય છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક વિવાદ છે તે સર્જાયો છે. એક બાજુ જે બીમારી છે તેને માજા મૂકી ચારે બાજુ બીમારી જોવા મળી રહી છે, ત્યારે બીજી બાજુ કેન્દ્રની અંદર આ પ્રકારે અધિકારીઓ છે તે પોતે રાસ ગરબા રહી રમી રહ્યા છે, તેનું કોકે સ્ટિંગ વિડીયો કરી અને આ સોશિયલ મીડિયામાં છે તે વાયરલ કર્યો છે. તેને લઈને હાલ આ ઓહાપો છે તે મચી ગયો છે. કહી શકાય કે એક બાજુ આ બીમારીએ માજા મૂકી છે, બીજી બાજુ આ પ્રકારના દાંડિયા રાસ લેવામાં આવે છે. જ્યાં બીમારી છે ત્યાં કોઈ તપાસ કરવામાં નથી આવતી, તેને લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ રોષ છે.
જી હરેશ, જોડાવા બદલ આભાર આપનો. તો આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને આશા વર્કરો ગરબે રમતા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વકરતા રોગચાળા વચ્ચે આરોગ્ય કેન્દ્રમાં રાસ ગરબા યોજાતા આ વિવાદ થયો છે. જામકંડોરણાના ધોરીધાર ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે. આરોગ્ય કેન્દ્રમાં રાસ ગરબાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. સવાલો આરોગ્ય વિભાગ પર પણ અનેક થઈ રહ્યા છે, કારણ કે રોગચાળાનો ભય પણ એટલો જ છે અને બીજી તરફ આરોગ્ય વિભાગના કર્મચારી અને આશા વર્કરો અહીંયા ગરબે રમી રહ્યા છે. તો જામકંડોરણાના દ્રશ્યો, ધોરીધાર ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે અને એ જ આરોગ્ય કેન્દ્રમાં એક તરફ રોગચાળો વકરી રહ્યો છે અને આરોગ્ય કેન્દ્રમાં રાસ ગરબા રમાઈ રહ્યા છે, જેના કારણે સવાલોના ઘેરામાં આરોગ્ય વિભાગના જવાબદાર લોકો પણ છે કે શા માટે અહીંયા અનુમતિ આપવામાં આવી, આ છૂટ આપવામાં આવી, શા માટે અહીંયા ગરબે ઘૂમવામાં આવ્યા? તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હેલ્થ ઓફિસર આપણી સાથે જોડાયેલા છે ખુશ્બુબેન. ખુશ્બુબેન, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. જે હાલ એક વિડીયો સામે આવ્યો છે જેમાં આશા વર્કરો અને આરોગ્ય વિભાગના કર્મચારીઓ ગરબે રમે છે, એક તરફ રોગચાળો પણ વકરે છે, શા માટે આ વિવાદ થયેલો છે? એટલે આપની સ્પષ્ટતા જોઈએ છે આમાં.
ઓકે.
જી ખુશ્બુબેન.
અમારું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ધોળીધારનું એ દિવસે એચબીએનસી, એચબીવાયસી, એનપીસીબી અને એનક્વાસ રિલેટેડ ટ્રેનિંગનું આયોજન હતું, જેના વેલનેસ એક્ટિવિટીના ભાગરૂપે આ આયોજન થયેલું હતું.
પણ ખુશ્બુબેન, સવાલ એ જ છે કે વકરતા રોગચાળા વચ્ચે શા માટે રાસ ગરબા અને એના જ કારણે આરોગ્ય કેન્દ્રમાં રાસ ગરબા થયા, જેના કારણે વિવાદ થયો છે.
રોગચાળો અત્યારે હાલમાં કોઈ પણ નથી ગામમાં, કોઈ ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા કોઈ પણ.
તમે તાલુકા હેલ્થ ઓફિસર અથવા તો ઉપર જે પણ જવાબદાર લોકો હોય, જિલ્લા આરોગ્ય અધિકારી, તેની કોઈ મંજૂરી લીધી હતી ખરા આ રાસ ગરબા માટે અહીંયા કરવા માટે?
એકચ્યુઅલમાં અમારે જે ટ્રેનિંગ હતી, અમે આયોજન કરેલું હતું, એના ભાગરૂપે વેલનેસ એક્ટિવિટીમાં કોઈ પણ ટ્રેનિંગમાં આ રીતે એક્ટિવિટી કરાવી શકીએ છીએ.
એટલે આ આયોજન કોને કર્યું હતું ને મંજૂરી પણ આપે કોની લીધી લીધી હતી, આ બંને જણાવશો?
આયોજન મારું આયોજન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ધોળીધારના સ્ટાફ વતી થયેલું હતું અને એમાં ટ્રેનિંગના ભાગરૂપે આ વેલનેસ એક્ટિવિટી થયેલી હતી.
તો ખુશ્બુબેન, વકરતા રોગચાળા વચ્ચે તમે આવા આયોજનો કરો, અહીંયા ગરબા રમાય તો અનેક લોકો પર જોખમ પણ ડબલ થઈ જાય ને?
હું એક ક્લેરિફિકેશન કરવા માંગુ છું. રોગચાળો એટલે કયા પ્રકારનો રોગચાળો? હું એઝ અ મેડિકલ ઓફિસર અહીંયા ધોળીધાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર બેઠી છું. અહીંયા મારું સુપરવિઝન અને મોનિટરિંગ ચાલુ છે. મને એક પણ કેસ ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયાના અહીંયા મારા એરિયામાં જોવા મળેલા નથી. તો રોગચાળો મીન્સ કે એવું કયું કયું રોગચાળો કે જેની આપ વાત કરી રહ્યા છો?
સિઝનલ રોગચાળો પણ થતો હોય, અનેક કેસીસ પણ સામે આવ્યા છે અને એ જ આધારે અમે આ સવાલો કરી રહ્યા છે. ખુશ્બુબેન, તમે તમે મંજૂરી કોની લીધી હતી?
ઓકે ઓકે પણ સિઝનલ રોગચાળામાં કોઈ સ્પેસિફિક તમે કહી શકો?
તમે ઉપર તમે કોઈ તાલુકા હેલ્થ ઓફિસર અથવા તો જિલ્લા હેલ્થ ઓફિસરની મંજૂરી લીધેલી ખરા? આપ પહેલા મંજૂરીનો જવાબ આપો.
મંજૂરીનો તમને આન્સર આપું છું. અમારી જે નેશનલ લેવલની ટ્રેનિંગ હોય ને, એની મેં તમને બે ત્રણ જે ટોપિક કીધા, એચબીએનસી, એચબીવાયસી અને એનક્વાસ, જેની તાલીમ અમે ગોઠવીએ ત્યારે રિક્રિએશન અને વેલનેસ એક્ટિવિટીના ભાગરૂપે અમે આઈસી બીસીસી ટીમ તરીકે અમે કે મેન્ટલ રિલેક્સેશન માટેની પ્રવૃત્તિઓ કરાવી શકીએ છીએ.
અચ્છા, એટલે અચ્છા, ઓકે. તો રજાના દિવસોમાં આયોજન ના થઈ શકે?
બેન, રજાના દિવસોમાં ટ્રેનિંગ કઈ રીતે રાખીએ અમે?
બેન, તમને સવાલ પૂછીએ છીએ તો થોડો નમ્રતાથી આપ જવાબ આપો એ આશા અમે પણ રાખીએ છીએ, કારણ કે આમાં
સ્ટાફને રજાના દિવસોમાં સ્ટાફને બી રજા હોય ને. હું સરળતાથી જ આન્સર આપું છું તમને, અને હું પણ એવી જ આશા રાખું છું કે તમને આ રીતે જે ન્યૂઝ મળેલા છે એ વસ્તુ તદ્દન ક્લેરિફાઈ થાય એવું લાગતું નથી, કેમ કે એમાં જે છે એ સ્પ્રેડ થયેલું છે. જે ક્લિયર છે એ હું તમને કહું છું કે અમે ટ્રેનિંગના ભાગરૂપે, વેલનેસ એક્ટિવિટીના ભાગરૂપે લંચ પછી જે બ્રેકનો ટાઈમ હોય, રિસેસનો ટાઈમ હોય, એમાં હળવી વેલનેસ એક્ટિવિટી કરેલી હતી.
જી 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 સારું, જોડાવા બદલ આભાર આપનો.